કડીમાં KarsanSolankiના અવસાન બાદ ખાલી થયેલી કડી વિધાનસભાની બેઠક પર પેટા ચૂંટણી માટેનું રાજકીય તાપમાન સતત વધતું જઈ રહ્યું છે. ચૂંટણી પંચ દ્વારા જાહેર કરાયેલા કાર્યક્રમ અનુસાર ઓગણીસ જૂન બે હજાર પચીસના રોજ મતદાન થશે અને ત્રેવીસ જૂનના રોજ મતગણતરી થશે. આ પેટા ચૂંટણીને લઈને આજે મહેસાણા જિલ્લામાં આવેલા ભાજપ કાર્યાલય ખાતે ઉમેદવારોના ચયન માટે મહત્વની બેઠક યોજાઈ હતી. ભાજપના હોદ્દેદારો અને સંસદીય બોર્ડના સભ્યોની ઉપસ્થિતિમાં ઉમેદવાર પસંદગી માટે મંતવ્યો લેવામાં આવ્યા. કડીમાં ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષે અનેક પ્રબળ દાવેદારો છે. ભાજપના સ્થાનિક નેતાઓમાં રેસ જોવા મળી રહી છે, જ્યારે કોંગ્રેસ પણ એક મજબૂત ઉમેદવાર ઉતારવા માટે તૈયારીઓમાં લાગી ગઈ છે. ઉલ્લેખનીય છે કે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં કડીના ધારાસભ્ય KarsanSolankiનું દુઃખદ અવસાન થયું હતું, જેના પગલે બેઠક ખાલી થઈ હતી. હવે જોવાનું રહેશે કે પેટા ચૂંટણીમાં જનતા કોના તરફ વિશ્વાસ દર્શાવે છે.
આજે જે કડીમાં વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની છે, અમારા લોકપ્રિય ધારાસભ્ય મુરબ્બી KarsanSolankiના અવસાન બાદ આ પેટા ચૂંટણી યોજાઈ રહી છે. ત્યારે આ પેટા ચૂંટણી માટે છવ્વીસ તારીખે જાહેરનામું પડ્યું, ચૂંટણી પંચે જે જાહેરાત કરી છે અને આજે અમારી ભારતીય જનતા પાર્ટીની પદ્ધતિ પ્રમાણે જેટલા ઉમેદવારો, ઈચ્છુક ઉમેદવારો છે તે લોકો આજે અમારા નિરીક્ષકશ્રીઓ જોડે એમની રજૂઆત કરવા આવ્યા છે. આજે રજૂઆત કરશે, પછી પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ અને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ એમાંથી ઉમેદવારો નક્કી કરશે. એટલે આ પ્રક્રિયા છે, અમારી પાર્ટીની પ્રક્રિયા અનુસાર અમે આગળ કામ કરી રહ્યા છીએ. અમારા પક્ષના કાર્યકર્તાઓ, અમારું શીર્ષ નેતૃત્વ, દુનિયાના સૌથી લોકપ્રિય નેતા શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, શ્રીમાન અમિતભાઈ શાહ સાહેબ, પ્રદેશના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સાહેબ અને ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં કામ કરતી અમારી આ પાર્ટી અને વિકાસના કામોને ભરેલી પાર્ટી, અવિરત વિકાસ ચાલે છે. આ વિકાસના સથવારે, કાર્યકર્તાના સથવારે અમે આ બાય election જીતીશું, જીતીશું, જીતીશું. જંગી બહુમતીથી જીતીશું. હું આજે આપને દાવા સાથે કહું, ચાલીસ હજાર કરતાં પણ વધારે અમે આ મતોથી ચૂંટણી જીતવા જઈ રહ્યા છીએ. કોંગ્રેસને જે કરવું એ કરે, કોંગ્રેસ પોતાની પદ્ધતિ અનુસાર કર્યા કરે. કોંગ્રેસ શું કરે અમારે જોવા નથી, અમે શું કરીએ અમે જોઈએ છીએ. અત્યાર સુધીમાં પચીસે ઉમેદવારો અહીંયા છે દાવેદારીવાળા. હવે જેમ જેમ કોઈ વહેલું મોડું આવશે, બધાને કાર્યકર્તા તરીકે હક છે અને કાર્યકર્તા આવે માગણી કરવાનો બધાનો હક છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ શિસ્તને વરેલા છે અને જ્યારે ઉમેદવાર નક્કી કરે છે ત્યારે બધા એક થઈને કામ કરે છે. એના માટે ભારતીય જનતા પાર્ટી જીતે છે અને જીતતી રહી છે.